દરેક પ્લાનિંગ અને પ્રેગ્નન્ટ કપલને મનમાં એમ છે કે ઉત્તમ સંતાન અમારે મેળવવું છે, પરંતુ ઉત્તમ સંતાન મેળવવા માટે પ્રયાસ પણ ઉત્તમ જ કરવા પડે, ઊંડાણવાળા કરવા પડે. સમુદ્રના તળિયે તમે રહો ને તો છીપલા મળે, પરંતુ સમુદ્રમાં ઊંડી ડૂબકી લગાવો ને તો મોતી મળે છે. એમ ગર્ભ સંસ્કાર દ્વારા ઉત્તમ સંતાનની પ્રાપ્તિ કરવી હોય તો ગર્ભ સંસ્કારના ઊંડાણમાં જવું પડે. શરીરની શુદ્ધિ કેવી રીતે કરવી, આહારની શુદ્ધિ કેવી રીતે કરવી, વિહારની શુદ્ધિ કેવી રીતે કરવી, વિચારની શુદ્ધિ કેવી રીતે કરવી, આ બધાનું જ ઊંડાણ છે જે છેલ્લા 14 વર્ષથી અમે કરી રહ્યા છીએ અને 50થી વધારે દેશોના 5 લાખથી વધારે માતા પિતા આ પદ્ધતિઓ દ્વારા ઉત્તમ સંતાનને પામ્યા છે. આપ પણ ગર્ભ સંસ્કારનું ઊંડાણ પ્રાપ્ત કરીને મોતી પ્રાપ્ત કરવા માંગતા હો તો અમે એક વેબિનાર લઈને આવી રહ્યા છીએ, ડીપ ડાઇવ ઇન્ટુ ગર્ભ સંસ્કાર. આજે જ એ વેબિનારમાં રજીસ્ટ્રેશન કરાવો.